નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કરમસદમાં વિવાદિત પોસ્ટ કરવા બદલ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના અધ્યક્ષ મિથિલેશ અમીનની ધરપકડ કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તાજેતરમાં યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જો કે બાદમાં બંને દેશોએ સીઝ ફાયર કર્યું છે. ત્યારે કરમસદ ગામમાં રહેતા અને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના અધ્યક્ષ મિથિલેશ અમીને ભારત સરકાર વિરોધી અને પીઓકે મિટાવવા બાબતે જુદી જુદી બે પોસ્ટ લખી ફેસબુક પર વાયરલ કરી હતી, જેમાં આ અભદ્ર ભાષામાં લખેલી પોસ્ટ બાબતે આણંદ સાયબર ક્રાઇમ પોલીસને ધ્યાનમાં આવતા પોલીસે તુરંત જ મિથિલેશ અમીન વિરુદ્ધ ગુનો નોંધીને તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.